હું દિલ્હીમાં સિવિલ સર્વિસીસનું કોચિંગ અને કોચિંગ પછી મેં ડિફેન્સ ઇન્ડિયન એરફોર્સમાં એપ્લાય કર્યું રિટર્ન એક્ઝામ ક્રેક કરી લીધી હવે આને ફોર્ચ્યુન કયો કે અનફોર્ચ્યુનેટ કયો કેમ કે મારો પહેલો પ્રેમ મારા પતિ અને બીજો પ્રેમ ઇન્ડિયન એરફોર્સ અને ત્રીજો પ્રેમ સમાજ સેવા એટલે આ ત્રણેયનું જે કોમ્બિનેશન છે ને એ બહુ ડેડલી કોમ્બિનેશન છે હવે મેરેજ થઈ ગયા એટલે ઇન્ડિયન એરફોર્સ સાઇડમાં રહી ગયું પણ અંદરથી એક આપણને પિંચિંગ થાય જ્યારે આપણે બહુ ડાય હાર્ટ કોકને પ્રેમ કરતા હોઈએ સૌરભજી આપણી વચ્ચેથી એમણે વિદાય લીધી એમણે પ્રેમની બહુ પરિભાષા બહુ સરસ રીતે સમજાવી કે વોટ ઇઝ લવ એ વ્યક્તિ વિશે પૂરતો સીમિત નથી પ્રેમની જે એક વ્યાખ્યા એ બહોળા પ્રમાણમાં આપવામાં આવી છે તો તમારા કરિયર પ્રત્યે તમારો પ્રેમ હોઈ શકે તમારા પેશન પ્રત્યે તમારો પ્રેમ હોઈ શકે અને તમે કંઈક કરતા હોય તો તમને એમાં જોબ સેટિસ્ફેક્શન મળે માટે પણ તમારી લાગણી હોઈ શકે મહેનત હોઈ શકે એટલે એક સવાલ હસબન્ડને મારા ઘરમાં મારા પેરેન્ટ્સને મારા ફેમિલી મેમ્બર્સને પૂછું કે મજા નથી આવતી આટલી સેલિબ્રિટી આવી સેલિબ્રિટી વ્યક્તિ સાથે મેરેજ થયા પણ કંઈક મિસિંગ હોય એવું વ્યક્તિગત મને લાગે છે કહેવાય છે કે એક સફળ પુરુષની પાછળ એક સફળ સ્ત્રીનો હાથ હોય શા માટે ઘર પરિવાર અને કુટુંબને બખુબી રીતે સંભાળીને ચાલે સમાજની સાથે તાલમેલ બાળકોની કેળવણી શિક્ષા કુટુંબનું ધ્યાન ત્યારે કોઈ પુરુષ નિશ્ચિત રીતે એના રિસ્પેક્ટિવ ફિલ્ડમાં આગળ વધી શકે પણ આની જ સાથે બીજી એક એવી પણ વ્યાખ્યા છે કે જ્યારે કોઈ સ્ત્રી સફળતાના પગથિયા ચડતી હોય ડગલા ભરતી હોય ત્યારે એની પાછળ પણ ચાહે પિતા હોય ચાહે પતિ હોય ચાહે મિત્ર હોય ચાહે સમાજના કૃણાલભાઈ જેવા ભાઈઓ હોય તો એ સ્ત્રીની પાછળ પણ જ્યારે પુરુષ ખભેથી ખભા મિલાવી અને એને પ્રોત્સાહન પૂરું પાડે ત્યારે સ્ત્રી સશક્તિકરણ ખરા અર્થમાં સાર્થક કહેવાય એટલે આ વાયઝા વરસા જેવું છે એટલે મારા ઘરમાં પણ મને

આંગણું ના ટપતી હોય એને શિક્ષિત કરવી એને સશક્ત કરવી રિયલી ચેલેન્જિંગ થિંગ એટલે એવા ગામડાઓમાં છેવાડાના માનવી સુધી પહોંચી અને ક્યાંક નાનકડી સેવા કરવાનો પ્રયાસ કર્યો અને મીનવાઇલ ભારતને વિશ્વગુરુ બનાવવા માટે જેમણે પોતાની દૃષ્ટિ કાર્યો વિચારો અને આ દેશને વિશ્વ ફલક ઉપર જે રીતના પ્રસ્થાપિત કર્યો છે એવા આપણા આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીજી સાહેબ સાથે એક નાનકડી મુલાકાત થઈ અને સાહેબ સાચું એક ઓનેસ્ટ ઓપિનિયન આપું પહેલી વખત હું મળી ત્યારે મને એ કનેક્શન આવ્યું કે હું દેશના વડાપ્રધાનને નહીં પણ ગુજરાતની ધરાના પનોતા પુત્ર એવા એક એવા કાર્યકર્તાને મળું છું કે જેની સાથે તમારે આત્મીયતા કેળવવી હોય ને તો બહુ સરળતાથી કેળવી શકાય અને વિના સંકોચે સમાજના દરેક વર્ગની સાથે એટલા જોડાયેલા છે કે એમણે દરેક વર્ગ માટે કામ કરેલું છે સાહેબ ચાહે યુવા વર્ગ હોય ચાહે મહિલા વર્ગ હોય ચાહે વૃદ્ધો હોય તમામે તમામ વર્ગને સાથે રાખીને ચાલનારી વ્યક્તિ વિશેષને એમના માર્ગદર્શનને મને સાહેબે પૂછ્યું કે આપ શું કરો છો એટલે મેં એમને નાનકડો મારો પરિચય સાહેબ હું સેવાના કામ કરું છું મારું પોતાનું એક ફોર્મ છે એના માધ્યમથી કાર્યરત છું એટલે સીધો સવાલ એ હતો કે તો તમે કોઈ પણ રિસ્પેક્ટિવ પાર્ટી સાથે કેમ નથી જોડાવા માંગતા એટલે કીધું સાહેબ એ દિશામાં વિચારેલું નથી એમના માર્ગદર્શન એમની પ્રેરણાથી બે હજાર ઓગણીસમાં જ્યારે ભારતીય જનતા પાર્ટીમાં પ્રવેશ કર્યો ત્યારથી લઈને અત્યાર સુધી સ્ત્રી નારી ની વાત હોય અને ખાસ કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારની યોજનાઓ આપણે આપણે બહુ અંગત વાત છે એવા જીવીએ છીએ કે જ્યાં ક્રિટિક કરવું કમેન્ટ કરવી બહુ સરળ છે સાહેબ એક્ઝામ્પલ ક્રિકેટનું જ છે એમાં હું આવી જાઉં અરે સિક્સ મારવાની જરૂર હતી સાવ લૂઝ બોલ ઉપર તમે એ બોલ ને છોડી દીધો પછી ખબર પડે કે એ દોઢ લાખના પ્રેક્ષકો ભરેલા સ્ટેડિયમમાં સાલું પગ મૂકીએ ને તો એ ધ્રુજારી આવી જાય એટલે કમેન્ટ કરવી ક્રિટિક કરવી બહુ સરળ છે પણ બહુ એક સરસ પિક્ચરનો ડાયલોગ છે કે જો તમારે સિસ્ટમમાં પરિવર્તન જોઈતું હોય તમે સારા કામ માટે સારી સમાજ વ્યવસ્થા માટે સારા ભવિષ્ય માટે

એમના વિચારો મારે આપ સૌ સુધી વહેતા મૂકવાના છે સૌથી પહેલી વાત પોલિટિકલ ફિલ્ડમાં કે રિસ્પેક્ટિવ ફિલ્ડમાં સૌથી જરૂરી છે ટાઈમ મેનેજમેન્ટ એક જ નાનકડો દાખલો આપું ચોવીસ કલાક મારી પાસે છે ચોવીસ કલાક અહીં ઉપસ્થિત સર્વે મહાનુભાવો તમારી પાસે છે પણ એ ચોવીસ કલાકમાં ડે ટુ ડે જર્નલ આપણે કેટલા મેન્ટેન કરીએ છીએ કેટલા એવી વ્યક્તિને મળીએ છીએ કે જેને કદાચ બે અઠવાડિયા પછી મળ્યા હોત ને તોય ચાલત અને એમાં આપણે કલાકો ખર્ચી નાખી કેટલા એવા ન કરવાના કામો સોશિયલ મીડિયા ઓન એન એવરેજ કલાકનો તમે પ્રોસ્પેક્ટિવ રાખો તો ત્રણ થી ચાર કલાક યુવાધન સોશિયલ મીડિયામાં ખર્ચે છે સારા માટે ખર્ચતા હો વેલ એન્ડ ગુડ ઇન્સ્ટાની રીલ આ દિશામાં ખરેખર વર્ક કરવાની જરૂર છે ફર્સ્ટ થિંગ ટાઈમ મેનેજમેન્ટ બીજો જે મુદ્દો છે ડિસિપ્લિન ઇન ટર્મ્સ ઓફ તમારું વ્યક્તિત્વ ઘડતર કોને મળો છો કોની સાથે ઉઠો બેઠો છો કેવા સંસ્કાર કેવી વાતો અને એક જાગૃત નાગરિક તરીકે આ દેશના જાગૃત નાગરિક તરીકે ઇન્ડિવિજ્યુઅલે એક ડિસિપ્લિન કેળવવું બહુ જરૂરી છે ત્રીજી સૌથી અગત્યની વાત કોઈ પણ ફિલ્ડમાં સફળ થવું હોય તો શું કરવું જોઈએ બહુ સરસ એક દાખલો આપો સૌથી એક નિષ્ફળતાનો તમારી સમક્ષ મૂકવા માંગીશ સાહેબ વાત એવી છે કે અમેરિકાના બે થી ત્રણ પ્રેસિડેન્ટ છે ને એમની અમિત શાહ સમગ્ર વિશ્વમાં ક્યાંક ને ક્યાંક પડી છે એવી એક વ્યક્તિની વાત મારે તમારી સમક્ષ રાખવાની છે અને સફળતાની સીડી નહીં પણ નિષ્ફળતા કેટલી હદે કોઈ માણસને અસર કરી શકે એની વાત આ એક એવી વ્યક્તિનો બાયોડેટા છે કે જેને બાવીસ વર્ષે ધંધાની શરૂઆત કરી બિઝનેસમાં જમ્પ જંપલાવું નિષ્ફળ

ઓગણત્રીસ અને એકત્રીસ મુ વર્ષ બે ચૂંટણી લડે છે સાહેબ અને બે બે ચૂંટણીમાં કારમી હાર ચોત્રીસ વર્ષે સંસદની ચૂંટણી લડે છે એમાં હારી જાય છે જેમણે વાંચેલા હશે એમને કદાચ ખ્યાલ હશે કે આ કોના વિશે વાત થઈ છે પછી આવે છે આગળ જતા જતા ચાલીસ વર્ષે પહોંચે છે બને માં વર્ષે સેનેટના સભ્ય બને નિર્વાચનમાં એમને હારનો સામનો કરવો પડે અને સતત માણસ હારતો જાય છે હારતો જાય છે હારતો જાય છે આમાં કઈ તમને સક્સેસ રેશિયો નહીં મળે ત્યાર સુધી અને ટીલ વર્ષે આ વ્યક્તિ વિજયી થાય છે અને અમેરિકાનો રાષ્ટ્રપતિ બને છે આ માણસનું નામ શું છે કોઈ કહી શકે મને એબ્રાહમ લિંકન સાહેબ બહુ મોટું નામ છે ને આપણા આદરણીય પ્રધાનમંત્રી પણ જેમની કિતાબો વાંચીને ક્યાંક પ્રેરિત થયા છે એવું આ નામ છે આ ગતિશીલ અને આ પ્રગતિશીલ વિશ્વમાં જો તમારે ક્યાંક સર્વાઈવ કરવું હશે ને તો નિષ્ફળતાનો સામનો કરવા માટે હંમેશા તૈયાર રહેવું પડશે સાહેબ એવી વ્યક્તિ વિશેષનું ઉદાહરણ છે કે જેને આખા વિશ્વએ સ્વીકૃતિ આપી છે અને એટલે જ કહી શકાય કે ના જવાય પણ ના ઉમીદ તો કોઈ દિવસ પરવડે નહીં અને ક્યાંય મેનેજમેન્ટની તોડ નથી જવાબ નથી ઉકેલ નથી ઉપાય નથી જેમ ઘસાવ એમ તમે શીખો ને એમ હીરા થાવ અને એના રિલેટેડ જ એક સંસ્કૃતનો બહુ સારો શ્લોક છે દીર્ઘમ પશ્યત માં હર્વ પરમ પશ્યત માં અપરમ રાખો સંકુચિત આ ત્રીજો નિયમ કે સફળતા માટે નિષ્ફળતાને પચાવવી ખૂબ જ જરૂરી છે અને છેલ્લો અંતિમ મુદ્દો કોઈ પણ ક્ષેત્રમાં ફક્ત એક પોલિટિકલ ક્ષેત્રની વાત નથી સાહેબ લોકોની સાથે સતત સંપર્કમાં રહેવું અમેરિકાના જેવા એક બીજા ઓગણીસો બત્રીસ માં અમેરિકા સખત ક્રાઇસમાં હતું ક્રાઇસિસમાં પસાર થાય ઓજા સાહેબ અગર મેં ગલત હું તો પ્લીઝ કરેક્ટ કરીએ ગા સખત ક્રાઇસિસમાં હતું એવી એવા સમયે

ઘણો ખરો વખત એમની વ્હીલચેર ઉપર પસાર કરતા હતા પણ એમણે નક્કી કર્યું કે મારી અપાહિજતાને હું લોકો સુધી આવવા નહીં દઉં હું નબળો છું મારી શારીરિક અવસ્થાના હિસાબે હું સતત સંપર્કમાં ફિઝિકલી રહી નથી શકતો તો એનો બીજો ઉપાય શું જે હાલમાં આપણા આદરણીય પ્રધાનમંત્રી શ્રી નંદભાઈ મોદીજી પણ કરે છે શું એ સમયનો અને આ સમયનો સૌથી શ્રેષ્ઠ અને લોકપ્રિય માધ્યમ રેડિયો એમને ફર્સ્ટ એવર કદાચ સમગ્ર વિશ્વમાં બે જેવા વિભૂતિઓ હશે કે જેમણે રેડિયોના માધ્યમથી લોકો સાથે સંપર્કમાં રહેવાનું ઉચિત સમજો રૂઝવેલ્ટે એ સમયે સતત દર સપ્તાહે એ કન્વર્સ કરતા એમના લોકો સાથે અને એમની જે કન્વર્ઝેશન છે એને ફાયર સાઇટ ચેટ તરીકે ઓળખવામાં આવતી અને એને બાબત આજના આપણા યશસ્વી પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીજી કરી રહ્યા છે જનજન સુધી પહોંચવું અને આ ભારતની ભારતની વિવિધતાને જનજન સુધી પહોંચાડવી જે લોકો આમાંથી મન કી બાત સાંભળે છે ને એને ખબર હશે સાહેબ કે આપણા ભારતમાં કલાની દ્રષ્ટિએ સંસ્કૃતિની દ્રષ્ટિએ ખોરાકની દ્રષ્ટિએ પહેરવેશની દ્રષ્ટિએ તહેવારની દ્રષ્ટિએ કેટલી વિવિધતા છે કઈ કેટલી એવી નાની અનામી સંસ્કૃતિઓ છે કઈ એકલા નાની નામી અનામી સમાજો છે કે જેનાથી આપણે કદાચ એના એના પરિચયમાં નથી આવ્યા એમનો પરિચય આપણા આદરણીય વડાપ્રધાને આપણી સાથે રેડિયોના માધ્યમથી કરાવ્યો છે કહેવાનો મતલબ સતત સંપર્કમાં રહો અને અંતમાં મારી વાતને એક અને ખાસ એક બહેનો માટે દીકરીઓ માટે કહી શકું બે લાઈન કે હવેનો સમય હવેનું આ ભારત જે વિશ્વગુરુ બનવા જઈ રહ્યું છે એમાં બહેનો દીકરીઓ માટે ઇક્વલ ઓપોર્ચ્યુનિટી છે આપણી પાસે ભરપૂર તકો છે આપણી પાસે ભરપૂર ઇન્ફ્રાસ્ટ્રક્ચર છે જરૂરિયાત છે ફક્ત આપણા જે એક ઇનર કોન્શિયસની કે આપણે સશક્તિની જરૂર નથી આપણે ઓલરેડી સશક્ત છીએ અને મારે તો ખાસ કહેવું છે કે જગદંબા છે ને મા જગદંબા જે આપણે આદ્યાશક્તિ નવદુર્ગા સ્વરૂપને માનીએ છીએ એનો એક અંશ એમણે દરેકે દરેક સ્ત્રીમાં આપ્યો છે સાહેબ એટલે સ્ત્રી સશક્તિકરણની વાતો કરવા કરતા સ્ત્રી કેવી રીતના સમોવડી બની અને આ સમાજ નિર્માણમાં જે વર્ષો વખતથી મેં હમણાં બહુ સારી વાત સાંભળી કે આપણે ઇતિહાસ ઉપર નજર નાખીએ આપણા કલ્ચર ઉપર નજર નાખીએ તો સ્વયં વર હતા સ્ત્રીને એ સમયે અધિકાર હતો કે પોતાના વરનું ચયન કરી શકતી અને વડોદરાની ધરતી ઉપર ઉભા હોય

ત્યારે ખાસ બહેનોને એક લાગણી સાથે વિનંતી કરું છું કે કોઈ પણ એવું ક્ષેત્ર નથી કે જ્યાં આપણી જરૂર ના હોય જ્યાં આપણા માટે તકો ના હોય અને જ્યાં આગળ વધવા માટે કોઈ આપણો હાથ ના પકડે એવું ના હોય ખાસ દરેકે દરેક ક્ષેત્રમાં આપણે પોતાનું ભવિષ્ય અને સ્ત્રીઓ માટે તો કહેવાય છે કે એ આગળ વધે તો ફક્ત પોતાના પરિવાર નહીં પણ બે કુળને તારે અને ભાવિ પેઢીને પણ શિક્ષિત કરે अंत बे पंक्तियों कई मारी बात ने विराम अपने मन में एक लक्ष्य लिए मंजिल अपनी प्रत्यक्ष लिए मंजिल अपनी प्रत्यक्ष लिए हम तोड़ रहे हैं जंजीरे हम बदल रहे हैं तस्वीरें हम तोड़ रहे हैं जंजीरे हम बदल रहे हैं तस्वीरें ये नवयुग है ये नव भारत है ये नव युग है ये नव भारत है खुद लिखेंगे तकदीरें अपनी हम निकल पड़े हैं प्रण करके अपना तन करके अपना तन मन धन अर्पण करके जिद है एक सूर्य उगाना है जिद है एक सूर्य उगाना है अंबर से ऊंचा जाना है अंबर से ऊंचा जाना है એક ભારત ન્યા બના હૈક નયા બના હૈ ખૂબ ખૂબ ધન્યવાદ ભારત માતા કી જય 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 ગરવી ગુજરાત